નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરીએ તો બીજા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તેમજ મિત્રો, આવક વિશેની વાત જણાવું તો હાલ સવારે મેં આપ સૌને જણાવેલું કે ચોવીસ કલાક આવક ચાલુ રાખેલ છે. તો હાલ ચોવીસ કલાક ચાલુ જ હતી, પણ અત્યારે આવક બંધ કરી દેવામાં આવેલી છે અને પાછી ફરીથી આવક રવિવારે શરૂ કરવામાં આવશે, જે જેની દરેક ખેડૂતભાઈએ ખાસ નોંધ લેવી. આજથી આવક બંધ કરી દેવામાં આવેલી છે અને હવે પાછી ફરીથી આવક રવિવારે શરૂ કરવામાં આવશે. તો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો બીજા પટ્ટામાં ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે બીજા ભાગના બજાર ભાવ. ધન્યવાદ. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડીક સારી છે પણ સાઇઝમાં થોડુંક મીડિયમ છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આવું હોતે મિક્સમાં છે. સવાર કરતાં પોઝિશન જોઈએ તો અત્યારે થોડીક સારી પોઝિશન દેખાય છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ બાજુમાં વેચાણી છે છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝમાં જોઈએ તો મીડિયમ છે પણ ક્વોલિટી થોડીક સારી છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે એનો.
હાલો, એ ભેસણ વાળાને બીજી દુકાન નથી થઈ ગયો. એ કે મહેનત જ મને ફોન આવ્યો. હે, એના ઘડીક થઈને હું જા નવરો થાય તી જાય, હું એકલો જ છું અહીંયા હરાજી છું.
સાતસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. થોડીક સાઇઝમાં સારી છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો વાયરસ વાળા ગાંઠિયા છે અંદર. સાતસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝ બાઇઝ બધું સારું છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં, બાકી બધું સારું છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
આવું આવું તમે હરાજી હું તમને દેવા આવીશ.
આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું છે, સાઇઝ વાળો માલ છે. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને એકતાલીસ મીડિયમ સાઇઝ છે આની અંદર, પણ બહુ ઓછા પ્રમાણે છે, બહુ જાજી નથી. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી કલર લાઇટિંગ ને બધું સારું છે. આઠસો એકતાલીસ રૂપિયા ભાવ થયો.
મિત્રો, અહીંયા બે વકલ સારા છે, બે વકલના ભાવ જાણી કેવા થઈ એમ.
આઠસો છે, આઠસો, નવસો, એકવીસ,
નવસો ત્રીસ,
એકત્રીસ,
ચાલીસ,
એકતાલીસ,
પચાસ, નવસો ને એકતાલીસ, નવ એકતાલીસ
નવસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આ એક વકલનો. બીજો વકલ એ સારો છે.
આઠસો, નવસો ને
નવસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ સાઈઝ વાળો માલ છે. નવસો ને એકતાલીસ, એના માલમાં કઈ ઘટે ને એવો માલ છે. નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. બાજુમાં બીજો વકલ વેચાણો નવસો ને એકવીસમાં, એ માલ દેખાડો તમને. આના નવસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી બેસ્ટ ક્વોલિટી છે, કઈ ઘટે ને એવો માલ છે. નવસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. આના નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ડુંગળી સેમ જ છે, બે સેમ જ ડુંગળી છે, કઈ જાજો ફેર છે નહીં. નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આનો. બાકી સુપર ક્વોલિટી, કઈ ઘટે નહીં. આના નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. સાઈઝ બહુ સારી આની.
હજાર સુધી નહીં આવવાના, બોલી લે તું તારે. બોલી લે.
આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી હોય, કઈ ઘટે નહીં એવો માલ છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગડ બગડ કઈ છે નહીં ને સૂકો માલ છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. સવાર કરતા જોઈએ તો અત્યારે બજાર થોડુંક સારું છે. આવા માલમાં હોતે સવારે આવા માલ જોઈએ તો સાડા પાંચસો પાંચસો એવા ભાવમાં વેચાતું હતું. આવું થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે આરે. બાકી થોડુંક સારું છે. બાકી સાઈઝમાં બધું ઝીણા મોટું બધું છે. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર લાઇટિંગની વાત કરીએ તો થોડીક મીડિયમ કલર લાઇટિંગ છે, થોડીક ડલ છે કલર લાઇટિંગમાં. બાકી સાઈઝમાં આમાં જોઈએ તો ઝીણા મોટું બધું છે. બાકી કલર લાઇટિંગ આમાં છે નહીં, કોકો ગાંઠિયા છે કલર લાઇટિંગ વાળા, બાકી બહુ નથી. બાકી બધી એકદમ ફોતરું પીળું પડી ગયું છે. આ પ્રકારનો માલ છે. પાંચસો ને એકસઠ રૂપિયા.
કે નહીં કે ત્રણસો છ્યાસી નંબર આવી લી ડાયલ में भी ली डायल में
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં આમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકદમ જોઈ શકો છો, આવડી ગોલટી હોતે મિક્સમાં છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને એકદમ મોટી, થોડીક મોટી સાઈઝ હોતી છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું બધું મિક્સમાં છે. છસો ને એકત્રીસ રૂપિયા.
સિત્તેર, આઠસો દસ. બરાબર ભાઈ.
મિત્રો, એમપી માલની હરાજીનું કામકાજ ચાલુ છે અહીંયા.
એમાં પટ્ટી હવે
આઠસો એકતાલીસ રૂપિયા ભાવ થયો. આઠસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એમપી માલ છે, જોઈ શકો છો, ફોતરા વગરનું બધું આયરે મિક્સમાં છે. આઠસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. હજી આગળ છે એમપી ના માલ, એના ભાવ જાણી લઈ.
ઉભા રહેજો.
ક્યાં રાખલા માલ તો જો પટ્ટી વાળો.
હલો, ડુંગળી છે જૂની. વીસ ત્રીસ બોલો, તમે બોલો. ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી,
નેવું.
ઉભા
એ નાખ નાખ હવે ચાર આંકડામાં માલ તો જો તું માથે.
છે હજાર ઉપર થઈ ગયા.
ચાલુ જ રાખજે, તું નહીં પૂગે.
હવે ના લેવાય, હું હજાર સાઠ થઈ ગયા.
સિત્તેર, એક હજાર ને એકાવન રૂપિયા મળે ઘટ ભગવાન.
એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ છે, એકસઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો સાઈઝમાં મીડિયમ સાઈઝ નાની હોતી છે ને એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે. આવડી આવી બધી સાઈઝ છે. એમપીનો માલ છે ભાઈ, એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. હજી સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર, જોઈ શકો છો સુપર સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ને બાકી મીડિયમ ક્વોલિટી માલ હોતે એ મિક્સમાં છે.
હજાર આઠ હજાર દસ આ વીસ, એક હજાર વીસ, વીસ, ત્રીસ, હજાર
હારું હારું નાખો તમે, હારામાં હું ભાઈ છેતરવા હારું?
ક્યાં છેતરવા તો તમે કીધું ઈ કટો ખોલી દીધો.
ચાલીસ, એક હજાર ને એકત્રીસ માં શુભમ.
મિત્રો એમપી માલની વધારે વાત કરીએ તો એક હજાર ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. કોઈતરા વગરનું ને એવું બધું મિક્સમાં છે. ક્વોલિટી તો બધી હવે આવી જ આવે જૂના માલમાં, કારણ કે સારી ક્વોલિટી હવે આવતી જ નથી. એક હજાર ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો આવક વિશે આપ સૌને પહેલાં તો જણાવી દઉં કે આવક આજથી બંધ કરી દેવામાં આવેલી છે ડુંગળીની, ને બીજી આવક હવે બીજી જાહેરાત થાય ત્યાં સુધી આવક બંધ કરી દેવામાં આવેલી છે. જ્યારે આવક શરૂ કરવાની છે ત્યારે આપણે વિડીયોમાં જણાવી દઈશું કે આવક ફરીથી પાછી ક્યારે ચાલુ કરવાની છે. તો આવક બંધ કરી દીધી છે, જેની દરેક ખેડૂતભાઈએ ખાસ નોંધ લેવીને. આ હતા ભાગ બેના બજાર ભાવ. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો નવી ડુંગળીમાં મિત્રો નવસો સવા નવસો રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયું છે અને જે એમપીના સારા માલ હતા તેના એક હજાર એકસઠ રૂપિયા સુધી એમપી માલના ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. બીજા પટ્ટામાં મિત્રો છેલ્લી છેલ્લી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ હરાજીનું કામકાજ અહીંયા આપ જોઈ શકો છો ઠાકરસી ગ્રાઉન્ડ છે, તેમાં હરાજી જવાની છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે રજા દેજો, ધન્યવાદ.